પલસાણા તાલુકામાં રૂપિયા સાતસો ચાલીસ લાખના કુલ પાંચ વિકાસના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ઈશ્વર પરમારના વરદ હસ્તે કરવામાં આવ્યું. દિવાળીનો તહેવાર પૂર્ણ થયા બાદ ફરી એકવાર પૂરજોશમાં વિકાસના કામોના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. સુરત જિલ્લાના બારડોલી વિધાનસભા વિસ્તારમાં સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને બારડોલી વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વર પરમારના હસ્તે આજ રોજ દેવ દિવાળીને શુક્રવારના રોજ સવારે દસ વાગે રૂપિયા બસો પચાસ લાખના ખર્ચે slab drain work on Bagumura Baleshwar road અને રૂપિયા એકસો પચાસ લાખના ખર્ચે box culvert work on Bagumura Tundi રોડનું ખાતમુહૂર્ત બગુમરા તુંડી રોડ ગોકુલધામ ફાર્મ પાસે કરવામાં આવ્યું. તેમજ રૂપિયા નેવું લાખના ખર્ચે તાંતી થૈયા સાંકી રોડનું ખાતમુહૂર્ત સાંકી ગામમાં તળાવ પાસે કરાયું. જ્યારે રૂપિયા એકસો એંસી લાખના ખર્ચે કડોદરા અકાળામુખી હનુમાન મંદિરથી જોળવા ગામ સુધીના રોડનું ખાતમુહૂર્ત જોળવા ગ્રામ પંચાયત કચેરી પાસે કરવામાં આવ્યું. અને પાંચમું ખાતમુહૂર્ત અંત્રોલી ગામથી વાંકામેડા ગામ જતો રોડ રૂપિયા સિત્તેર લાખના ખર્ચે અંત્રોલી ગામેથી કરવામાં આવ્યું હતું. આમ કુલ સાતસો ચાલીસ લાખના કુલ પાંચ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં સ્થાનિક આગેવાનો, ગામના સરપંચો તેમજ સંબંધિત વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. હવે રસ્તાઓ નવા નક્કોર બન્યા બાદ સ્થાનિકોની સુવિધાઓમાં વધારો થશે. Reporter Prashant Patel, A B forty eight news, Bardoli.
Bardoli વિધાનસભા મત વિસ્તારમાં મંજૂર થયેલા ગુજરાત સરકાર દ્વારા વિકાસના ખાતમુહૂર્તોનું કામ એ ગઈકાલે બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં બારડોલી ખાતે શરૂ કરવામાં આવ્યું હતું અને આજે લગભગ પાંચ કામો આજે પલસાણા તાલુકામાં ખાતમુહૂર્તના કાર્યક્રમો શરૂ કર્યા છે. એમાં આજે પાંચ કામોનું ખાતમુહૂર્ત કરવાના છે અને કુલ બીજા ઓગણીસ કામો કે જે ટેન્ડર પ્રક્રિયામાં છે. આમ કુલ ચોવીસ કામો રાજ્યના માર્ગ મકાન વિભાગ દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રીએ મંજૂર કર્યા છે. ત્યારે આ કામની હું અંદાજિત રકમની વાત કરું તો ત્રણ હજાર અને અઠ્ઠાવન લાખ રૂપિયા, એટલે કે ત્રીસ કરોડ અને અઠ્ઠાવન લાખ રૂપિયાના વિકાસના કામો મંજૂર થયા છે અને આજના પાંચ કામોનું ખાતમુહૂર્ત આજે અમે કરી રહ્યા છે અને બાકીના ઓગણીસ કામોનું ખાતમુહૂર્ત ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થાય ત્યારે કરવામાં આવશે. આજના ખાતમુહૂર્ત પ્રસંગે તાલુકા પંચાયત પલસાણાના પ્રમુખ શ્રી યોગેશભાઈ પટેલ, સંગઠનના પ્રમુખ શ્રી જિજ્ઞેશભાઈ પટેલ, અમારા સંગઠનના ઉપપ્રમુખ શ્રી અશોકભાઈ રાઠોડ, તાલુકાના મહામંત્રી શ્રી મોહનભાઈ આહિર અને ગામના સરપંચશ્રીઓ, ગામના પિતાતુલ્ય વડીલો, યુવાન મિત્રો.